મિત્રો, એક એવી ચમત્કારી વસ્તુ જે તમારા ઘરમાં રોજ મળે છે, પણ એનો ફાયદો બહુ ઓછા લોકોને ખબર છે, અને એ છે કાચી ડુંગળી. શું તમે જાણો છો કે રોજ એક કાચી ડુંગળી ખાવાથી તમારું શરીર કઈ રીતે બદલાઈ શકે છે? ડુંગળી દેખાવમાં તો સામાન્ય લાગે, પણ એ એક ઔષધિ સમાન છે. સામાન્ય રીતે આપણે એને રસોઈ માટે જ વાપરીએ છીએ, પણ જો તમે રોજ એક ડુંગળી ખાવાની આદત શરૂ કરો તો તમારું પાચન મજબૂત બને છે, હાર્ટ હેલ્ધી રહે છે અને ઘણી ગંભીર રોગોથી પણ બચી શકાય છે. ખાસ કરીને જેમની ઉંમર 40, 50 કે 60 વર્ષની છે, એમના માટે તો કાચી ડુંગળી જીવન બદલનારી વસ્તુ છે. શું તમને ખબર છે કે સાદી લાગતી ડુંગળી તમારા લોહી, હાડકાં અને ઓક્સિજન લેવલ સુધી પણ અસર કરે છે? ડુંગળીમાં હોય છે પોષક તત્વો જેમ કે સલ્ફર, વિટામિન B6, antioxidant. આ તત્વો લોહીને ખૂબ જ ચોખ્ખું રાખે છે અને હાર્ટને સુરક્ષિત રાખે છે અને ડાયાબિટીસવાળા લોકો માટે પણ અમૃત સમાન છે, કારણ કે બ્લડ સુગર અને નેચરલી કંટ્રોલ કરે છે. ઉધરસ, તાવ કે શરદી બીમારીઓમાં પણ ડુંગળી રામબાણ ઉપાય છે. પહેલાંના લોકો તો પગે બાંધીને સૂઈ જતા, કેમ કે માનવામાં આવતું હતું કે તાપમાન સંતુલિત કરે છે અને રોગોથી બચાવે છે. આજના સમયમાં 60 વર્ષ પછીના લોકો ચીડિયાપણું અને ભૂલકાપણું પણ વધી જાય છે, પણ જો તમે નિયમિત રીતે ડુંગળી ખાશો તો તમારું મગજ શાંત રાખે છે અને તીવ્રતા વધારે છે, યાદશક્તિ વધારે છે. ડુંગળીના ફાયદાઓ ટૂંકમાં વાત કરીએ તો પાચન સુધરે છે, કબજિયાતમાં રાહત મળે છે, હાડકાં મજબૂત થાય છે, હૃદય તંદુરસ્ત રહે છે, શરીરમાં ઓક્સિજન લેવલનું સ્તર વધી જાય છે, રોગ પ્રતિકાર શક્તિ વધી જાય છે. ખાસ કરીને ઉનાળામાં તો ડુંગળી ખૂબ જ ફાયદાકારક છે. છાશ સાથે ખાવાથી ગરમીથી થતી તકલીફો ટાળી શકાય છે અને ડુંગળી ખાતા પહેલાં સાવચેતી પણ રાખવી જોઈએ. નંબર 1, રાત્રે ડુંગળી ન ખાવી જોઈએ. નંબર 2, ડુંગળી કે દૂધ કે ઘી સાથે ન ખાવી જોઈએ. નંબર 3, જેમને એલર્જી હોય તેને ડુંગળી ન ખાવી જોઈએ. નંબર 4, 1 કે 2 ડુંગળી પૂરતી ખાવી જોઈએ, વધારે ડુંગળી ન ખાવી જોઈએ. તો મિત્રો, આજે જ તમારું જીવન બદલવા માટે કાચી ડુંગળીનો ઉપયોગ શરૂ કરો અને ઘરમાં મોટાથી લઈને નાની ઉંમરના લોકોને પણ આ માહિતી ખૂબ જ ઉપયોગી છે. જો આ માહિતી પસંદ આવી હોય તો લાઇક કરીને શેર કરો, કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જો ફેસબુક ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો ફોલો કરી નાખજો અને જો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વિડીયો સાથે મળશું. હર હર મહાદેવ, રાધે રાધે.